મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતના જામકંડોરણા તાલુકામાં એક ગામમાં મિત્રો બોરમાંથી એટલું પ્રેશરથી પાણી આવ્યું કે બોરમાં ઉતારેલો સબમર્સિબલ પંપ પણ ફંગોળીને નાખી દીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું પ્રેશરથી બોરમાંથી પાણી આવે છે અને સબમર્સિબલ પંપ તથા કેબલ અને પાઇપને કેટલો ફંગોળીને તે ઘા કરી દે છે.
નારાયણ પાડે
મિત્રો, આ એક કુદરતની એક અવનવી ઘટના જ કહી શકાય છે. મિત્રો, એટલું પ્રેશરથી પાણી આપણે ક્યાંય પંપથી પણ આપવું હોય તો પણ નથી મળતું, એટલું પ્રેશરથી પાણી બોરમાંથી મિત્રો ઓટોમેટિકલી રીતે તમે જોઈ શકો છો.
પથારી ફેરી નાખી. ગયે ફર કરતા આજ વધારે ઉડ્યું. આ ફર તો જો ઓલું બધું ઉખાડી હોત નાખી દો.
મિત્રો, આવી ઘટના બનતા ખેડૂતને કેટલું નુકસાન થયું હશે તે તો ભગવાન જ જાણે.
બેસિંગ બેસિંગ બધું
મિત્રો, જવલ્લે જ આવી ઘટના ક્યાંક જોવા મળતી હોય છે. તમે જોઈ શકો છો પાણી કેટલું ઉછાળા મારીને કેટલું પ્રેશરથી જમીનમાંથી બારે નીકળે છે અને કેટલો પાઇપ અને કેબલ તથા સબમર્સિબલ પંપ તેને બારે કાઢીને ફંગોળી દીધો છે.
ખાણી કરી
તો મિત્રો, ત્યાંના ખેડૂત એ પણ શું કહે છે તે તમે જાણી શકો છો. તો સાંભળો તે શું કહે છે.
આજ તો આ બોસલો ઉખાડી નીચે નાખી દીધો જો બહાર.
આખું બોટલો જ ઉખડી નાખ્યો, પછી ના રહ્યું જો.
નુકસાન કાંઈ કરતું નથી, એ આવું ને આવું જ કરે છે. નુકસાન શું કહેવાય? નુકસાન આ પાઇપ પાઇપ આમાં કેબલ બેબલ તોડ્યો છે, જોવું જો. હવે
મોટર
પાઇપ ફાડી નહીં હોય તો સારું.
હે,
જોવું તો આ બધું બંધ થાય પછી જવાય. એટલે અહીં તો ખાડો પાડી દીધો બહુ મોટો જો.
આ બહુ મોટો ખાડો પાડી દીધો જો.
ગયો ફરતો કરતા તો ખોદી નાખી બધું એ,
વરના જેવો કઈ નાખ્યો જો, કોને કરતા
અને આ ગઠો તો નાખી દીધો ઉલારીને જો.
આ ગઠ્ઠો ફેર નાખી દીધો.
આજકાલ મોટરે વધારે ઊંચી ઉડી અને પાણી બહુ ઉલાય
અને બધી વાત બહુ પાણી બોલે છે, તો લગે પાણી. આ પાઇપ તો પડી ગયો.
ત્યાં. એ તો ગઈ દર વખતે એ પત પડી. હવે આને કરો સીધું,
હવે પણ તમને સીધું કરવાનું.
આ બંધ થાય બધું પછી થાય. એક ખર્ચ મળતું નથી ને બીજું ખર્ચ ઊભું કરી આલે. ફ્યુઝ કાઢ લે, જા ફ્યુઝ કાઢ લે.
આજ ફેર ખાડો પાડી દીધો પૂરો. જો
આખો પૂરેપૂરો ખાડો પાડી.
હે અરવિંદભાઈ, આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું. હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું.
હા, પાઇપ ભાઈ ગઈ.